Zalawadi વિશાશ્રીમાળી સોની સમાજમાં કારોબારી ચૂંટણી વગર પ્રમુખ બની જનાર પૂનિતાબેન પારેખ સામે સમાજમાં રોષ અને વ્યાપક પ્રમાણમાં વિરોધ કર્યો છે, જેને લઈ સમાજના અગ્રણીઓએ આગામી તારીખ બાર જાન્યુઆરીએ ખીજડા શેરી સોની સમાજની વાડી ખાતે રાત્રે નવ કલાકે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે વધુ વિગતો ઝાલાવાડી વિશાશ્રી સોની સમાજના આગેવાનોએ અબતક મીડિયાની મુલાકાત લઈ પૂરી પાડી હતી.
રાજકોટનું ઝાલાવાડી વિશાસણી સોની સમાજ જેની પાંત્રીસ હજાર જેટલી વસ્તી છે, એ પાંત્રીસ હજારની વસ્તીમાં અમારી જે બંધારણની જે રીત રસમ છે એ પ્રમાણે દર ત્રણ ત્રણ વર્ષે ચૂંટણી થાય છે. હા, હવે અત્યારે જે વ્યક્તિ પુનિતાબેન પારેખ જે સન્મુખતા તરીકે તેની ચૂંટણી કરીને પોતે પોતે સત્તા હાથમાં લઈ લીધી છે, ત્રણ વર્ષ સુધી સત્તામાં હતા, તે પછીની ત્રણ વર્ષ એને બંધારણથી વિરુદ્ધ ત્રણ વર્ષ ફરી પાછા ચીટકી રહ્યા. તે પછી લોકોએ કીધું કે ભાઈ તમે ત્રણ વર્ષ છ વર્ષ થઈ ગયા છે, તો હવે તમે ચૂંટણી કરો, તમે તમારે તમે ચૂંટાવો તો કંઈ ના નથી, તમારી બહુમતી હોય તો કોઈ સવાલ જ નથી આવતો. એટલે એને એમ થયું કે ચાલો, તો એટલે જનરલ બોડી મિટિંગ બોલાવી. એટલે અમારા બંધારણમાં એવું લખે, જનરલ બોડી મિટિંગમાં જ્યારે ચૂંટણી કરવાની હોય તો પહેલાં પ્રમુખે એને ચૂંટણી કમિશનર નિમવા જોઈએ, ચૂંટણી નિયામક, દરેક સમાજનો નિયમ હોય છે. એટલે ચૂંટણી નિયામકની કોઈની નિમણૂક કરી નહીં એણે, અને સીધું કહી દીધું એના મળત્યા હોય કે ભાઈ પુનિતાબેન પ્રમુખ થાય છે તો તમને કોઈને વાંધો ન, હાથ ઊંચા કરો. તો હાથ ઊંચા કર્યા કે બસ તમે ચૂંટાઈ ગયા. એમ ન ચાલે, પણ પ્રમુખની ચૂંટણી પ્રમુખની ચૂંટાઈ નહીં, પેલા કારોબારી ચૂંટાય, અને કારોબારી કારોબારી ચૂંટાઈને કારોબારીમાંથી એ લોકો પ્રમુખને નિમણૂક કરે. અને એવી કોઈ પ્રોસિજર ન કરી, સીધે સીધી પ્રોસિજર. બીજો કોઈ વિરોધ કર્યો તો એનો વિરોધ એને સાંભળો પણ નહીં. બસ કે બહુમતી લોકો એમ કહે છે, બહુમતી ચૂંટણી તો પહેલાં કરો, બહુમતી તમારી ભલે હોય કાંઈ વાંધો નહીં, બીજા લોકોને ઉમેદવારી કરવી હોય તો ઉમેદવારી પણ ન કરવા દીધી અને બિલકુલ સન્મુખતા રીતે પોતે પ્રમુખ બનીને બેસી ગયા. એ સમાજને માન્ય નથી અને આખા સમાજમાં, અમારા આખા સમાજમાં ઘણો રોષ છે, અમારા દાતાઓમાં પણ ઘણો રોષ છે. અને એમ કે આ તો બિન લોકશાહી પદ્ધતિ અને બિન બંધારણીય રીતે આવી રીતે પરબારા સીધું કોઈ જગ્યાએ પ્રમુખ થઈ શકતો નથી, એને કેમ આ બધી વસ્તુનું અનુસરણ ન કર્યું? એટલે એ બાબતમાં સમાજનો બહુ મોટો રોષ અને બહુ જેને કહીને વિરોધ હતો. એટલે અમે બધાએ ભેગા, સમાજના અગ્રણીઓ ભેગા થયા અને નક્કી કર્યું કે ભાઈ આપણે શુક્રવારે રાત્રે સમગ્ર સમાજને એકઠો કરીએ અને વકીલોની સલાહ લઈ, ચેરિટી કમિશનમાં પણ રજૂઆતો કરીએ, પ્રેસમાં પણ જાય અને પ્રેસમાં પણ કહે કે આ બિન લોકશાહી પદ્ધતિથી જે રીતે સમગ્ર રીતે આ ચૂંટણી નહીં પણ પોતે નિમણૂક કરી છે એ ગેરલાયક છે, એના માટે થઈને આપણે જે કાંઈ કરવાનું થતું એ કરીએ. એટલે અમે આપના માધ્યમથી અમે એમ કહેવા માગીએ છીએ કે ભાઈ આ આવી પદ્ધતિ કોઈ સમાજમાં નથી હોતી.
લોકશાહી પદ્ધતિ બંધારણ મુજબ તમે વર્તો ને તમે બંધારણ મુજબ તમે ચૂંટાઈ જાઓ તો પ્રમુખ બનો, વાંધો નહીં, પણ સીધી કારોબારી નહીં અને સીધે જ પ્રમુખ બની જાઓ એ તો વ્યાજબી નથી. અને ત્યારે ઓગણીસ સભ્યો કોણ છે એ કોઈ ડિક્લેર નહોતું કર્યું. મિનિટ તમે માગી કે જનરલ બોડીની મિટિંગ તમે જનરલ બોડી મિનિટ તો બનાવી હશે ને, તો કે નહીં, મિટિંગ તમે મિનિટ તમને વાંચવા નહીં મળે, અત્યારે કાંઈ નહીં મળે, જવા દો. એટલે આવું બધું જોખમી કેવો કે સરમુખત્યારશાહી કહેવો કે આ અમારા બેન કરી રહ્યા છે અને એની સામે અમારો બહુ વિરોધ છે. અને એના અનુસંધાનમાં અમે શુક્રવારે ઝાલાવાડી વિશાશ્રીમાળી સોની સમાજની અમારી જે વાડી છે કોઠાણ નાકે, એ શુક્રવારે રાત્રે એક મોટી જનરલ મિટિંગ પણ રાખી છે અને આ અંગે પણ નિવેદન પણ આપવાના છે, કમિશનરને પણ નિવેદન આપવાના છે અને કાયદાકીય રીતે પણ અમે અમારી લડત ચાલુ રાખશું, કારણ કે આ અમે એને અને કોઈ સંજોગોમાં અમે માન્ય રાખતા નથી. તો એના માટે કાયદાકીય પ્રક્રિયા છે જ, સ્ટે આવી શકે છે, ચેરિટી કમિશનર પર વિરોધ થઈ શકે છે. તો એ તો ચેરિટી કમિશનર એમાં ઘણા બધા કિસ્સાઓ આપણે જ્યારે જાહેર સંસ્થામાં જોયા છે કે દરરોજ ઝઘડા ચાલતા હોય તો એ ઝઘડા ચાલતા હોય તો એના માટે ચેરિટી કમિશનર વચમાં મીડિયેટર તરીકે આવી જાય છે અને ચેરિટી કમિશનરના નેજા હેઠળ ચૂંટણી થાય છે. તો આમાં ચૂંટણી તો ચૂંટણી કમિશનર અરે ચેરિટી કમિશનર એની અંદર ઇન્ટરફેર થશે અને અમે એની રજૂઆતો પણ કરશું કે ભાઈ લોકશાહી પ્રક્રિયામાં જવાબ કરાવો. એ એક એક કામ છે એ ચૂંટણી ભાઈ ચેરિટી કમિશનરનું છે. કમિશનર ચેરિટી કમિશનરે પોતાના હુકમ દ્વારા વચગાળાના કોઈને માટેની વહીવટદારની નિમણૂક કરવી જોઈએ, આ કાયદો કહે છે. ઓગણીસો પચાસનો ચેરિટી કમિશનરનો લો કહે છે.
બિલકુલ બિલકુલ
એટલે એ એ તો એને કરવાનું હોય. મારો કે સ્ટે લાંબો ચાલ્યો તો આ બેનને સત્તા મળી ગઈ કે હાલો તો હવે તો હું બે વર્ષ સુધી હવે હું સત્તામાં છું, એમ ન થાય.
બિલકુલ, એટલે જ.
હા, એ તો ચૂંટણી એ તો ચેરિટી કમિશનર છે ને એ વહીવટદાર નિમે કે ભાઈ આ વહીવટદાર તો સમય સુધી વહીવટ કરશે જ્યાં સુધી ચૂંટણી નવી અમે ડિક્લેર ન કરી ત્યાં સુધી. એટલે અમારી કાયદાકીય રીતે લડત બધી બાજુથી ચાલુ છે, કારણ કે આ એક જમ ઘર ભરે આવી જવું થઈ ગયું છે. આવનારા સમયની અંદર લોકો પણ આની રીતે આ કિલો ચાલ્યો તો બીજા લોકો આવી જેવી કમી કમિટી આવી આવશે તો એ કે હવે અમે ગયા વખતે આમને આમ કર્યું તો અમે આમ જ કરશું.